નમસ્તે દર્શક મિત્રો, હું પલભુભાઈ કિહલા જૈવિક ખેતીની વાતોમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, મારું ગામ હાથાણી, તાલુકો વિસ્યા અને જિલ્લો રાજકોટ. અને મારો મોબાઈલ નંબર મિત્રો નવ્વાણું અઠ્ઠાણું ચોપન સત્યાસી બાસઠ, આ મારો મોબાઈલ નંબર છે મિત્રો. જે આપણે ગાય આધારિત ખેતી કરું છું મિત્રો, હું છેલ્લા સાત વર્ષથી આ ગાય આધારિત ખેતી કરું છું અને આ આઠમું વર્ષ છે મારું ગાય આધારિત ખેતીનું મિત્રો. જો મિત્રો, આ ગાય આધારિતનું આ મકાઈનું રિઝલ્ટ જુઓ મિત્રો તમે. આ ગાય આધારિતનું મકાઈમાં રિઝલ્ટ મિત્રો, મારો ઊંચો હાથ કરું ને તોય પણ હું નથી અંબાતો મિત્રો. તો મિત્રો તમે જો, આ જે ગાય માતાની અસીમ કૃપા અને ધરતી માતાની અસીમ કૃપાથી આપણે આવું ફળ, આપણે આ મકાઈ વાઢી અને એક પાળિયું આપણે ગાયના ઘાસચારામાં દાનમાં દેવાનું છે, એટલે હાવ ફ્રી ઓફમાં દેવાનું છે. એ આપણે ઘરનું જ ટ્રેક્ટર લઈ અને આપણે ત્યાં નાખવા જવાનું છે. એ પીપળી ગૌશાળા છે અને એ ગૌશાળામાં આપણે ફ્રીમાં એક કેરો, કેરો એટલે આપણે અઢીસો ફૂટનો મકાઈનો કેરો છે મિત્રો. આ અઢીસો ફૂટની મકાઈના કેરામાંથી જેટલી પણ નીકળે આપવાની છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે આ ટ્રેક્ટર ભર્યું છે અને એ મિત્રો તમને જે આગળ વિડીયામાં તમે જોશો એટલે કઈ જગ્યાએ ગૌશાળા આવેલી છે એ તમામ રીતે મિત્રો તમને સંપૂર્ણ રીતે બતાવીશ મિત્રો. જે આપણે પીપળે જવાનું છે અને એ પીપળીનું ગૌશાળામાં તમને બતાવીશ. જો મિત્રો, આ રીતનું ટ્રેક્ટર ભરી અને આપણે પીપળે ગૌશાળામાં મિત્રો ગાયો માટે ઘાસચારામાં આપી આવશું મિત્રો, હાવ ફ્રી ઓફમાં. જો મિત્રો, આપણે હવે આ ટ્રેક્ટર ભરી અને પીપરડે જઈશું મિત્રો. એ મિત્રો આપણે પીપળે જે એક કેરો હતો એટલે આટલું ટ્રેક્ટર ભરાણું છે. એ મિત્રો આપણે પીપળે જઈશું હવે નાખો. અને જાવી છે પીપળે મિત્રો. આ નીણ એક ગાય માતાને ઘાસચારામાં નાખવાનું.
તો મિત્રો, આપણે ઝંડડા ઉતરી ગયા છીએ અને હવે મિત્રો આપણે આ જો ઝંડડાનો ગેટ આવી ગયો છે. મુલાકાત બદલ આભાર એવો ગેટમાં લખેલું છે મિત્રો. અને હવે મિત્રો આપણે વિછિયા ગઢડા હાઈવે આવશે. એ પણ મિત્રો જો આ વિછિયા ગઢડા હાઈવે આવી ગયો છે મિત્રો. હવે આ વિછિયા ગઢડા હાઈવે પીપળી જઈને મિત્રો તમને બતાવું છું. જો મિત્રો, આ પીપળી ગૌશાળા આવી ગયા છે, જે બ્રહ્મેશ્વર ગૌશાળા ટ્રસ્ટ એવું ગૌશાળાનું નામ છે મિત્રો, બ્રહ્મેશ્વર ગૌશાળા. જો મિત્રો, આ ગૌશાળાનો ગેટ આવી ગયો છે. હવે મિત્રો આપણે અહીંયા થોડીક વાર ઊભા રહીશું અને ગેટ ખોલે પછી અંદર આપણે જઈશું, બરોબર છે. આ ગૌશાળા આવી ગઈ છે. જો મિત્રો, આ પૂજ્ય શ્રી નિવાસી
સીધી સીધી જાય.
જવા દે, ખાઈ જાય.
થઈ જાય તમ.
જો મિત્રો, આ ગાય માતાને આપણે નીણ નાખી રહ્યા છીએ. ખેંચી લ્યો. આવો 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 આવો, ઉભો રાખ.
વાળે લાવો હળો. જો મિત્રો, આ ગાય માતા ને આપણે નીણ જે નાખી રહ્યા છે, આ મજૂર લોકો નાખે છે નીણ મિત્રો. જો આ રીતે આપણે એક દાનમાં આપણે ગાયને ઘાસચારો આપ્યો છે મિત્રો.
શિયાળો નાખી
હમ નથી.
બસો મણ પાજુ હો, બરાબર પાજુ.
હમ જો મિત્રો, હવે આપણે બીજા ગેટમાં જઈએ છીએ. એ પણ મોટા ગાય માતા છે, નાની વાસળીઓ પણ છે. અને મિત્રો, આપણે બીજા ગેટમાં પણ હોતન નિરણ નાખશું. જો મિત્રો, આ બીજા ગેટમાં નિરણ નાખવાનું ચાલુ કરી દીધું છે. જો મિત્રો, આ નિરણ નાખવાનું ચાલુ છે. વાળેલા બેટા. જો આ મિત્રો ગાય માતા કમ્પ્લીટ રીતે આપણે ગાય આધારિત ખેતીની, જો મિત્રો આ રીતનું આ ભાઈઓ નિરણ નાખે છે. જો છે ને ગાય માતા. હા, આવું છે રે. હાલ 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 તેર હાલ. લે. હા. ના, મારે આગળ ગીર ગાય જ છે.
આમાં જો આ બધી સુવિધા છે ગાય માતા માટેની, જો તમે આ. આપણે અમારા ભાઈ જો સાવા દે ટ્રેક્ટર અને આપણું ટ્રેક્ટર ખાલી થઈ ગયું છે.
પૂરો આવતો હતો અહીંયા
છે.
કાળું પૂરું. આ નોખો વિભાગ પડેલા, નોખો નોખો.
હમ. હવે જો ગાય માતા પણ આ બાજુ આવી રહ્યા છે. જો તમે કેટલી ગાયો છે તમે જોઈ શકો છો, અસંખ્ય પ્રમાણમાં ગાયો. મારે કેટલી ગાયો છે તમે જોઈ શકો છો. હાલો.
મેળ ફરી લાખો પડે.
તો જો મિત્રો, આપણે જે અત્યારે બેઠા ને એ પીપળી ગૌશાળા છે. એ જે બ્રહ્મેશ્વર ગૌશાળા ટ્રસ્ટ, દાદા ટ્રસ્ટી છે. દાદા, તમારું એક નામ આપો ને, તમારું નામ.
બનેસિંહભાઈ ગોહિલ.
જો દાદાએ નામ આપ્યું તેમનું અભયસંગભાઈ
બનેસિંહભાઈ ગોહિલ.
બન્યાસંગભાઈ ગોહિલ, આ દાદાનું નામ છે. અને આ જે તો મિત્રો, જો આ વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય ને અવશ્ય બીજા ગ્રુપમાં શેર કરજો. એટલે જો આવું નાનું મોટું દાન કરવું હોય, માનો કે મેં કેમ આજ થોડીક નિરણ મારા પૂરતી જે આ ગાય માતાને નિરણ આપી, એવી રીતે તમારે પણ પશુધનને કોઈ સારો થોડો જાજો કંઈ આપવો હોય તો આ જે બ્રહ્મેશ્વર ગૌશાળા ટ્રસ્ટ જે પીપળે પીપળે સાતસોથી હવા સાતસો જેટલી મિત્રો આમાં ગાય માતાનો નાના મોટા વાસરડા અથવા ગાયો છે, સાતસોથી હવા સાતસો જેવી.
સવાસો ગયું છે, સવાસો.
તો મિત્રો, વિડીયો જો તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ અને જય ગૌ માતા મિત્રો.
ગૌ માતા.